ઝાલોદ બાર એસોસીએશન દ્વારા એડવોકેટ એક્ટ અમેન્ડમેન્ટ એક્ટ બે હજાર પચીસનો વિરોધ કરાયો. આજરોજ તારીખ એકવીસ બે બે હજાર પચીસ શુક્રવારના રોજ બાર એસોસિએશન ઝાલોદ દ્વારા હાલમાં સરકાર દ્વારા એડવોકેટ એક્ટ અમેન્ડમેન્ટ બિલ બે હજાર પચીસ અમલમાં લાવવા માટેની સોશિયલ મીડિયાના માધ્યમથી વાયુવેગે પ્રસરી રહેલ છે. આ બિલથી વકીલોના હક હિતને કાયમી ધોરણે નુકસાન પહોંચે તેમ છે. જે અન્વયે ઝાલોદ બાર એસોસિએશનના પ્રમુખ, સેક્રેટરી, ઉપપ્રમુખ તેમજ મહિલા પ્રતિનિધિની અધ્યક્ષતામાં એડવોકેટ એક્ટ બિલ બે હજાર પચીસ સંબંધે ઝાલોદ બાર એસોસિએશનના તમામ વકીલો સર્વસંમતિથી કોર્ટ કાર્યવાહીથી દૂર રહી પોતાનો વિરોધ નોંધાવેલ. જો આ બિલ રદ કરવામાં નહીં આવે તો આગામી સમયમાં તમામ બાર એસોસિએશનથી જોડાયેલ વકીલોના વિરોધમાં હડતાલ તેમજ આંદોલન પણ કરાશે તેવી ચીમકી બાર એસોસિએશનના પ્રમુખ રમેશ રાવત દ્વારા આપવામાં આવી છે. રિપોર્ટર પંકજ પંડિત, ઝાલોદ.
नहीं चलेगी, तानाशाही नहीं चलेगी। કાલો કાયદો બંધ કરો, કાલો કાયદો બંધ કરો.
એડવોકેટ એમેન્ડમેન્ટમાં સુધારો કરે અને નવું બિલ પાસ કરવા હારું રાજ્ય અ, સરકાર દ્વારા આયોજન કરેલ છે. જે બાબતે આજરોજ ઝાલોદ બારના તમામ વકીલો તેનો વિરોધ કરી અને અ, જે બિલ પાસ ના થાય તે બાબતે અમે ઠરાવ કરેલ છે અને ઝાલોદ બાર વતી સખતમાં સખત વિરોધ કરી અને આ બિલ પાસ ના થાય તે બાબતે અમે ઠરાવ કરી અને ઉપર અ, અમારા બા- બાર એસોસિએશન ગુજરાતમાં મોકલી આપેલ છે. ઝાલોદ પ્રેસિડેન્ટ રમેશભાઈ રાવત.